રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બિજેશ કુમાર જાસર એડિશનલ સીપી સર તથા ડીસીપી સરે નાસ્તા ફરતા આરોપીઓને પકડવાની સૂચના કરેલ હોય જેનોએ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ એમ આર ગોંડલિયા તથા એમ એલ ડામોર પીએસઆઈ એન પરમાર તથા પીએસઆઈ મોવલિયાની ટીમને એક ચોક્કસ બાતમી તથા ટેકનિકલ સોર્સની મદદથી ગુજરાત રાજ્યના છેલ્લા દસ વર્ષથી સાત ગુનામાં નાસ્તો ફરતો આરોપી પ્રિતમસિંહ નીમસિ ભાટીયા મધ્યપ્રદેશના બધવાની જિલ્લાના ટીમના ગોપાલભાઈ પાટીલ તથા તુલસીભાઈ ચુડાસમાની ટીમ દ્વારા પકડવામાં આવેલ છે આ આરોપી વિરુદ્ધ ગુજરાતના અલગ અલગ જગ્યાએ સાત ગુના નોંધાયેલ છે જેમાં બે હાજર પંદરમાં એટીએસમાં ગુના નોંધાયેલો હતો જેમાં દસ હથિયાર કબજા કરવામાં આવેલ હતા આ ઉપરાંત રાજકોટ શહેરમાં અન્ય બે ગુના ત્રણસો બે મુજબ અને બીજા આમ શેકના જુનાગઢ શહેરમાં પણ ચાર ગુના નોંધવામાં આવેલ છે જેમાં આ સાત ગુનામાં આરોપી છેલ્લા દસ વર્ષથી નાસ્તો ફરતો હતો હાલ આરોપીને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી અને માલવિયા પોલીસ સ્ટેશનને મોકલવાની તજવીજ કરવામાં આવે છે આરોપી મધ્યપ્રદેશના બદવાની જિલ્લામાં રહે છે એ અલગ અલગ જગ્યાએ આવ્યું છે જેમાં એટીએસ માં રાજકોટ શહેર જુનાગઢ એમાં અલગ અલગ ગુના નોંધાયેલા છે એ હજી તપાસ આના વિરુદ્ધ અત્યારે હાલ ગુજરાત રાજ્યમાં સાત una non trail la